ரூர்மர் જો વાત આ ગોડક ના આ ગોડક ના માથેલે આથેલે ભગવાન કરો કાર્ય કરો ઉગલ છે એમાલે છે ગુરુમાલે કેમન આલે ઉતો સુય ગોદી કપુર છે એ બાકી કાતે ગુરુタルા વિચારલે ગોસા ભગવાન હા આલે કલરો જીની આવે કલરે તો આ ગોડક પર જાળો આ ગોપદાયને ગુરુ રખતોના કળતા કળ્યામાં આલે આભારજી આલે આભારજી ભગવાનમાં સાવાબા મારા લક્ષ્મણજી આલે સલાતે જો સંસદના ડોક્ટર શ્રીને સાહેબમાં સાહેબમાં આની બીસો ધામમાં દીપારલે સાવાઠા ડળ્યામાં બીસો ધારોલે આ દુખ ು ತೆ ತು ಸನ್ಮಾನ ರೋಜಾರ ಚಾಭಾಪು ಬಗ್